porbandar શહેરમાં કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા 13 માસમાં ભાવસિંહજી હોસ્પિટલના આંકડા અનુસાર 6500 જેટલા લોકોને કૂતરાએ બચકા ભર્યા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આ બાબતે હોસ્પિટલના એમએસ દ્વારા ચીફ ઓફિસરને પત્ર લખ્યો છે. પોરબંદરના કોટડા ગામે ગઈકાલે એક બાળક પર કૂતરાએ હુમલો કરતા મોત થયું હોવાની ઘટના સામે આવી હતી. porbandar જિલ્લાના ગ્રામ્ય પંથક ઉપરાંત શહેરમાં પણ કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. porbandar શહેરમાં સરેરાશ રોજ 15 જેટલા લોકોને કૂતરા બચકા ભરતા હોવાની વિગત ભાવસિંહજી હોસ્પિટલમાંથી મળી આવી છે. પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં છેલ્લા 13 માસમાં સરેરાશ 6500 લોકોને કૂતરાએ બચકા ભર્યા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા કૂતરાનો આતંક ક્યારે દૂર કરવામાં આવશે તેવા સવાલો ઉઠ્યા છે.
હું ડૉક્ટર ગૌરવ ભંભાણી, તબીબી અધિક્ષક, જીએમઈઆરએસ ભાવસિંહજી હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ, આપને થોડીક માહિતી આપવા માગું છું હોસ્પિટલની કામગીરી વિશે. મારી પાસે જે ડેટા અવેલેબલ છે એ પ્રમાણમાં આપણે ટોટલ જે કેપેસિટી હોસ્પિટલની છે એ 330 બેડની છે, જેમાં 90% ઓક્યુપન્સી, એટલે લગભગ 300 જેવી બેડ દર વખતે ફૂલ રહે છે. આ કામગીરી છેલ્લા એક વર્ષથી ખૂબ જ વધી જવા પામેલ છે. આગળની કમ્પેરિઝનમાં જે 70% ઓક્યુપન્સી હતી એ વધીને 90થી 95% થઈ છે. એ ઉપરાંત ઓન એન એવરેજ આપણી ઓપીડી જે છે, જે 600 જેવી હતી એ વધીને 1200 જેવી પર ડેની થઈ છે. આપણે ત્યાં ડૉક્ટરની વ્યવસ્થા અને આપણે કોલેજ આવવાથી ઘણા બધા કન્સલ્ટન્ટ ને સ્પેશિયાલિસ્ટ અને ટીચિંગ ફેકલ્ટી આવેલી છે, જેથી કરીને પ્રજાને આ બધી સવલતોમાં ફાયદો થયેલ છે. એક સૌથી ચિંતાની વાત એ છે કે આપણે અહીંયા ડોગ બાઇટના કેસીસ છેલ્લા એક વર્ષથી જે રેકોર્ડમાં છે એ ખૂબ જ વધારે છે. ઓન એન એવરેજ 500થી 600 પર મંથ ડોગ બાઇટના કેસીસ આવે છે. નસીબ જોગે અત્યાર સુધી કોઈ મૃત્યુ નથી થયેલું, પણ એ ડોગ બાઇટના જે ઇન્જેક્શન આપણે આપવા પડે છે ખૂબ જ મોંઘા હોય છે અને એના 3-4 ડોઝ તો મિનિમમ આપણે આપવાના હોય છે, તો 4 ડોઝનો જે એવરેજ ખર્ચો છે એ ખૂબ જ વધારે છે. આ બાબતે મેં આપણા ચીફ ઓફિસરને પત્ર વ્યવહાર કરેલો છે, બે વખત પત્ર વ્યવહાર કરેલો છે કે એના વિશે યોગ્ય પગલાં લેવા. ગઈકાલના કિસ્સામાં જેમ એ કૂતરાએ કે શ્વાને જે બાળકને ફાડી ખાધો અને એનું મૃત્યુ થયું એ ખૂબ જ દુઃખદ છે અને આપણે એ વિશે થોડું ગંભીરતાથી વિચારવાનું રહેશે. તો આમાં જે પણ આગળ કામ થઈ શકે કે એ લોકોનું ખસીકરણ કરવામાં આવે કે એની વસ્તી કેમ ઘટાડી શકાય એ વિશે યોગ્ય પગલાં લે એવી મારી નમ્ર અરજ છે જવાબદાર વ્યક્તિઓ માટે.
હોસ્પિટલમાં દર મહિને 500 જેટલા લોકોને કૂતરા કરડતા હોવાના કેસ સામે આવી રહ્યા છે, જેને લઈને હોસ્પિટલમાં સરેરાશ 5થી 10 લાખની વેક્સિન આપવાનો ખર્ચ થઈ રહ્યો છે. ત્યારે શહેરમાં કૂતરાનો આતંક દૂર કરવા હોસ્પિટલના એમએસ દ્વારા અગાઉ પણ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસરને પત્ર મારફતે રજૂઆત કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.